હેલો મિત્રો, સ્વાગત છે તમારું Juli's Kitchenમાં. આજે આપણે બનાવીએ કાઠિયાવાડી સ્ટાઇલ lasaniya batata. આ lasaniya batataને ઘરે અમુક ટિપ્સ સાથે એવી રીતે તૈયાર કરીશું કે બટેટા ઉપર લસણની ચટણી એકદમ સરસ કોટિંગ આવશે. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. કાઠિયાવાડી સ્વાદ સાથે lasaniya batata બનાવવા મેં અહીં વજનમાં 500 ગ્રામ અને અંદાજિત 15થી 16 નંગ જેટલી નાની સાઇઝની બટેટી લીધી છે. બાફવા માટે પ્રેશર કુકરમાં એડ કરી દઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. તો બટેટી બાફતી વખતે થોડું મીઠું એડ કરવાથી મીઠું બટેટામાં અંદર સુધી એબ્ઝોર્બ થાય છે અને બટેટા મોડા નથી લાગતા. હવે બટેટી ડૂબે તેટલું પાણી એડ કરીને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરી લઈએ. હવે લસણની પેસ્ટ બનાવવા માટે એક મિક્સર જાર લઈ તેમાં 20 જેટલી લસણની કળી એડ કરીએ. સાથે મેં 6થી 7 નંગ જેટલા સૂકા કાશ્મીરી લાલ મરચાંને થોડીવાર માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો મરચાંને પલાળવાથી તે સોફ્ટ થઈ જાય છે અને તેની તીખાશ પણ ઓછી થઈ જાય છે. અને હવે મરચાંને મિક્સર જારમાં એડ કરી દઈએ. પાણી એડ નથી કરવાનું, કેમ કે તેમાં મરચાંની તીખાશ રહેલી હોય છે. હવે જારનું ઢાંકણ બંધ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણી લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો 2 વિસલ થઈને કુકર ઠંડુ થઈ ગયું છે. હવે તેને ખોલી લઈએ અને છરીની મદદથી બટેટીને ચેક કરીએ તો બટેટી સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે તેને એક સ્ટેનરમાં કાઢી લઈએ અને હવે બટેટી ગરમ હોય ત્યારે તેની છાલને કાઢી લઈએ. આ રીતે બધી બટેટીની છાલ કાઢી લઈએ. હવે એક મિક્સિંગ બાઉલ લઈ તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર અને મસાલાને ચટપટો સ્વાદ આપવા માટે અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે બાફેલી બટેટી લઈને આ રીતના ફોર્કની મદદથી તેમાં હોલ્સ કરી લઈએ, જેથી બધા મસાલા બટેટીમાં અંદર સુધી એબ્ઝોર્બ થઈ જાય. તો મેં બધી બટેટીમાં હોલ્સ કરીને તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દીધી છે. હવે આ રીતે બાઉલને થોડું થોડું હલાવીને બટેટીને મસાલાથી કોટ કરી લઈએ. તો lasaniya batata બનાવતા પહેલાં બટેટીને આ રીતે મસાલાથી કોટ કરવાથી તે એકદમ ફ્લેવરફુલ બની જાય છે. તો બટેટી એકદમ સારી રીતે મસાલાથી કોટ થઈ ગઈ છે.
તો હવે બટેટીને ફ્રાય કરવા માટે મેં પેનમાં થોડું તેલ ગરમ કરી લીધું છે. હવે મસાલાથી કોટ થયેલી બટેટીને પેનમાં એડ કરી દઈએ. તો મેં બધી જ બટેટીને એડ કરી દીધી છે. હવે તેને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તળીને ક્રિસ્પી કરી લઈએ. શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. હવે 2 મિનિટ જેવું થયું છે. હવે બટેટીને બીજી બાજુ પલટાવી લઈએ અને હવે બીજી બાજુથી પણ તળી લઈએ. આ રીતે બટેટીને તળવાથી તેના પર એક ક્રિસ્પી કોટિંગ થઈ જાય છે, તેનાથી તેનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને બટેટી પર એકદમ સરસ ક્રિસ્પી કોટિંગ થઈ ગયું છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે શાક બનાવવા માટે બટેટીને તળ્યા પછી પેનમાં લગભગ 5થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીએ. હવે તેમાં 1 ટેબલ સ્પૂન આખું જીરું, 1 તમાલપત્ર અને 1 સ્પીન જેટલી હિંગ એડ કરીને જીરાને સારી રીતે કકડાવી લઈએ. તો જીરું સરસ કકડી ગયું છે. હવે તેમાં 1 કપ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દઈએ અને ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સાતડી લઈએ. તો લગભગ 2થી 3 મિનિટમાં જ ડુંગળી સરસ સતળાઈને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે તેમાં 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીને તેને પણ સારી રીતે સાતડી લઈએ. તો આદુ મરચાંની પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મસાલામાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે તેમાં ગ્રાઇન્ડ કરેલી લસણ મરચાંની પેસ્ટને એડ કરી દઈએ અને તેને સારી રીતે સાતડી લઈએ. તો શાક બનાવતી વખતે મસાલાને આ રીતે તેલમાં સાતળવાથી તેની એકદમ સરસ ફ્લેવર શાકમાં એડ થાય છે, સાથે શાકનો કલર એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે. લગભગ 2 જ મિનિટમાં મસાલા અને લસણની પેસ્ટ સતળાઈને તેની સાઇડ્સમાંથી આ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં હાફ કપ ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. સાથે ટમેટાની પ્યુરી ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને તેને સારી રીતે સાંતળી લઈએ.
તો લગભગ 3 મિનિટમાં જ ટમેટાની પ્યુરી સારી રીતે સતળાઈને તેની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. મીન્સ કે આપણા શાકની ગ્રેવી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે આ સમયે આપણી ફ્રાય કરેલી બટેટીને એડ કરી દઈએ અને તેને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બટેટી ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈને ગ્રેવીથી કોટ થઈ ગઈ છે. તો હવે શાકનો રસો કરવા માટે અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો શાક બનાવતી વખતે ઠંડા પાણીની જગ્યાએ થોડું ગરમ પાણીનો ઉપયોગ કરવાથી મસાલાની એકદમ સરસ ફ્લેવર અને શાકનો કલર જળવાઈ રહે છે. હવે ઢાંકણ બંધ કરીને શાકને લો ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ 7 મિનિટ જેવું થયું છે. હવે ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર સાથે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો શાક બનાવતી વખતે આપણે તેને ઢાંકીને 7થી 8 મિનિટ માટે કૂક કરવાનું છે. શાક બનાવતી વખતે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ગ્રેવી સાથે બટેટીને આ રીતે લો ફ્લેમ પર કૂક કરવાથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર બટેટીમાં એબ્ઝોર્બ થઈ જાય છે. તો આપણું શાક સરસ કૂક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા શાક ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ. હવે એક સર્વિંગ બાઉલ લઈ તેમાં ગરમા ગરમ લસણિયા બટેટાને સર્વ કરી દઈએ. આ lasaniya batata તમે રોટલા, ભાખરી કે ખીચડી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. જો આજની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you for watching.